જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે ઉનાળે વાવેતર કર્યું હોય અને એનું જ માંડવીનું બિયારણ નવું, જો કે આપણે કે ઉનાળુ વાવેતર કરેલી માંડવીનું ઉનાળે પાકે તે કાઢી અને નવા બિયારણ તરીકે વાવી અને એમાં ફાલ માલ ઉતારો આવે કે ન આવે. આપણે એક વીડિયો બતાવ્યો હતો, એમાં ટીજી સાડત્રીસ બતાવ્યો હતો. આજે આપણે જોવા આવ્યા છીએ મીનાક્ષી. આ મીનાક્ષી ઉનાળે વાવેતર કરેલી હતી અને ટૂંક જ ટાઈમમાં કાઢેલી માંડવી, ચાર દિવસની અંદર ઠેસરમાં કાઢેલી અને આપણે લઈ આવ્યા હતા. અને આપણે લઈ અને આઠ દિવસની અંદર, એટલે ચાર દિવસ ઠેસર અને આપણે અહીંયા આવીને એક બે દિવસ ફોલીને એક બે દિવસ સાફ કર્યા, આઠથી દસ દિવસની અંદર આ માંડવી વાવેલી છે. આ છે મીનાક્ષી માંડવી. હવે આપણે આમાંથી દસ છોડ ઉપાડીશું જુદી જુદી જગ્યાએથી અને કેવો ફાલ છે એ જોઈ લેવું. બે મહિના જેવું થઈ ગયું છે આ માંડવીને. આપણે ઘણા મિત્રોને એવું કેવું છે કે ભાઈ તમારે એકને માંડવી છે, ફાલ સારો દેખાડો છો, પણ સારી વેરાયટી હોય તો એમાં કંઈ દેખાડવામાં કોઈ ખેડૂત મિત્રોને વાંધો નહીં. જો આમાં સુયા માંડવી દેખાય છે અને બે છોડ થયા, એક જગ્યાએથી ઉપડી ગયા આપણાથી. અને આ લાઈન આપણે એક ક્યારામાં નવ લાઈનનું વાવેતર છે, એટલે હેમાર માંડવી કહે માણસો. અને નવ લાઈનનું થોડોક ઈયળનો એટેક પણ છે, દવા છટાઈ ગઈ છે. એકારે બે છોડ જ ઉપડે છે, કારણ કે ઉનાળુ વાવેતરમાં એક આ જ ફાયદો છે કે તમે માંડવી ઉગાવો એકદમ સારો, તમારે કંઈ પ્રોબ્લેમ જ ન આવે ઉગાવવામાં. આ ત્રીસ કિલો બિયામાં, અઠ્યાવીસ કિલો બિયામાં આટલું ઘાટું વાવેતર ઉગ્યું છે નવ લાઈનમાં, ભેગી અઠ્યાવીસ કિલો બિયા ગયા છે. જો આ એક છોડ હજી કાચું છે, નખલા છે. એટલે હવે આ પાંચ છોડ થયા, પાંચ છોડ હજી આપણે ઉપાડવાના છે. અને આપણે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ ક્યારામાંથી ઉપાડી છીએ, એક જ લાઈનમાંથી નહીં. એટલે આપણે એવું ન થવું જોઈએ કે ભાઈ આ એ જ છે કે એક જ જગ્યાએથી ઉપાડ્યો, સારો ક્યારો હતો ને ઉપાડી લીધો. એક એક છોડમાં દસ દસ પંદર પંદર વીસ વીસ જગ્યા છે.
એક, બે, ત્રણ, સાતક છોડ જેવા થયા છે આપણી પાસે. ઘણું સારું ફ્લાવરિંગ છે, ફૂલ છે, ફાલ છે. હવે આપણે ત્રણેક છોડ ઉપાડવાના છે, જે આપણે હાયલા જઈએ છીએ ને ઉપાડતા જઈએ છીએ. જોઈ લો ખેડૂત મિત્રો, હવે જે લોકો એમ કહે છે કે ઉનાળુ વાવેતરની માંડવી ન થાય, એ વસ્તુ ખોટી છે. હા, સાચી ખરી. આ માલ બહુ સારો છે, એક એક છોડમાં બહુ સારા ફાલ છે. મારા અંદાજે જો આમનામ પાકી જાય તો દોઢ ખાંડીની ઉપર લગભગ ઉતારો રહેવો જોઈએ. હવે આપણે થોડુંક પાણીથી સાફ કરી અને પછી પાછો તમને બતાવું છું. એટલે એવું નથી કે બધી માંડવી ઉનાળુ વાવેતરમાંથી થાય કે ના થાય, પણ આ મીનાક્ષી માંડવી ઉનાળુ વાવેતર કરેલું કદાચ તમને બિયારણ મળતું હોય તો જૂના બિયારણનો મોહ રાખ્યા વગર નવું બિયારણ લેવું સારું, કારણ કે તમારે એક તો ઉગાવવાનો પ્રશ્ન નહીં આવે અને બીજી વસ્તુ એવી કે ઉતારામાં તમારે એટલો બધો કાપ નહીં આવે જેવો તમે ધારો છો ને એવો કાપ આવશે નહીં. આપણે સાફ કરી લીધું પાણીથી, તમે જોઈ શકો છો. મીનાક્ષી, જે જે સાડત્રીસ, બસંતી, ઓરતા બધી વેરાયટીમાં સરખા જ લક્ષણ દેખાય છે. હાંડિયા પોપટા વધારે, પોપટે થોડીક મોટી, અને તમે જોઈ શકો છો નાના મોટા પોપટા ઘણા છે અને ખાલી ને ખાલી તમે ગણી શકો છો દસ જ છોડ છે. આપણે કાંઈ એવું ખોટું બતાવવું નથી. દસ છોડમાં આવો ફાલ છે. પાસઠ દિવસથી, હા પાસઠથી સિત્તેર નહીં, પાસઠ દિવસ જ છે, સિત્તેરમાં ઘટે છે થોડાક. પંદર તારીખ ના સિત્તેર દિવસ પૂરા થયા છે આને. સિત્તેરમાં એક બે દિવસ ઘટતા હોય. ઓરવીન વાવેલી હતી, ઉનાળુ બિયારણ છે. એટલે કોઈ ખેડૂત મિત્રોને શંકા હોય કે ભાઈ ઉનાળુ બિયારણ વાવ્યું તો વવાય કે ન વવાય, તો ખાસ ખેડૂત મિત્રો તમે ધ્યાન રાખજો કે મીનાક્ષી છે, ટીજી સાડત્રીસ છે, જીજે સાડત્રીસ છે, પાંત્રીસ નંબર છે. આ વેરાયટીમાં તમારે ડોર્મેન્સી પીરિયડ એટલે કે એને એક અમુક અવસ્થા હોય જ્યાં રાખવાની હોય કે એટલો ટાઈમ તમારે એને મૂકી રાખવું પડે, એ ન હોય એટલા માટે તમે એ વાવો તો એમાં તમને માંડવી વધી જાય, ઉગી તો જાય જ. અમુક ઉગવામાં પ્રોબ્લેમ કરે ને, લગભગ તો ઉગી જ જાય, પણ ઉગ્યા પછી તમને ઉતારો ન આવે, ખાંડી ઉતારો ન આવે તો આપણી મહેનત પાણીમાં જાય. એટલા માટે તમે અત્યારે આવા વિડીયો જોતા રહ્યો, તમને ખ્યાલ આવે કે કઈ કઈ વેરાયટી ઉનાળે વાવેતર કરેલી હોય અને એ બિયારણ હાલે કે ના હાલે. જય ગુરુદેવ. આગલા વિડીયોમાં મળશું. આપણા વિડીયો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. જો આપણું પેજ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો અને આવા જ માહિતીવાળા વિડીયો તમને મળતા રહેશે.